કે લુદરબાર નો છોકરો નતો મેં કીધું સર હવે ના પાડીસ મેં માર પાસે પૈસા કેટલા લઈ લીધા નતા લગિન મેન મેરેજ ન કેતો તો ના ઓર મેન મેરેજ કરવા ના પાડીસ તો પપ્પા ને ફોન કર્યો તો પછી કે હું મળવા આવીશ તમને થોડાક ટાઈમ માં પછી આપડે પોલીસ સ્ટેશન ગયા ઓલેકન માલવ માલવિયા તો એ મારી કઈ પ્રેમ ના તમને વાયદા કર્યા હતા પછી લગન નો કરતો અત્યારે લગન તો કરી લીધા છે હવે લગન કરી લીધા અને થોડાક દિવસ પેલા મને ધમકી દેતો તો હું આમ પણ નાખું ને આમ પણ નાખું ને તને નો લઈ જાઉં નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડે યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો યુવા ભીમસેના કાર્યકર્તા અને જે પ્રમુખ સંસ્થાપક છે એવા ડીડી સોલંકી ઉપર એક દલિત દીકરીનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો આ દલિત દીકરી જે છે તેની સાથે એક દરબાર યુવકે પ્રેમ કરે હોય અને પ્રેમમાં ફસાવી ત્યારબાદ તેની સાથે લગ્ન કરી લીધા અને મિત્રો લગ્ન કર્યા બાદ આ દીકરીનું કહેવું છે કે તેની પાસે પૈસા પણ પડાવે છે પરંતુ મિત્રો હવે જ્યારે આ દીકરીને ઘરે લે જવાની વાત આવે છે ત્યારે મિત્રો દરબાર યુવક ના પાડે છે અને ધમકીઓ આપે છે તેમજ મિત્રો તેને કરેલી જતા જાતિ ભેદભાવ નડે છે અને આ પર નડે છે જે બાબત મિત્રો દલિત દીકરી જે છે એ ડીડી સોલંકી સાહેબને જે છે એ રજૂઆત કરે છે જે બાબત મિત્રો ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ વાયરલ થાય છે તો તમે પણ સાંભળો કે આ કેસમાં શું બન્યું છે અને ડીડી સોલંકી આ બાબતમાં શું મદદ કરી છે શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં જો ચેનલ ઉપર નવા વાંચો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો

શું થયું તું ઓલું પેલું દરબાર નો છોકરો તો મેં કીધું સર હવે ના પડે ને મારા પાસે પૈસા કેટલા લઈ લીધા અને અત્યાર લગન માં મને marriage નું કેતો તો ને હવે હું એને marriage ના પાડીશ તો તમે એના ને ફોન કર્યો તો પછી કે હું મળવા આવીશ તમને થોડાક time માં પછી આપડે પોલીસ સ્ટેશન ગયા ઓલા કન માલવો હા હા,

એને નો લઈ જાવી હોય તો મેં કીધું આવી રીતે એને મેરેજ કરી લીધા મારી જોડે તો sir મને પછી કે કે છે ને કે મેરેજ ક્યારે કર્યા ને ક્યાં કર્યા મહિનો થયો અમદાવાદ કર્યા અને સર પાછા હતા not right not ઓલું કર્યું ને marriage સર્ટિફિકેટ ને એવું બધું ઓલું એક આવી ગયું છે એક બાકી છે હા પણ તમારે લખાણ ને બધું છે ને તમારી પાસે હા વકીલ પાસે તમે marriage કરાવી કોર્ટ મેરેજ કર્યા ને હા

એ બધું તો એમની તો તમારે ખાલી કોપી રાખવી જોઈએ ને કાઈ નહીં તો પીડીએફ બનાવીને રાખવી જોઈએ ઠીક છે હવે સર્ટિફિકેટ છે ને તમારી પાસે હા છે સર તો અત્યારે હવે બે દી પેલા સર મને કેવું કીધું ખબર છે કે અમે તમારા મમ્મી પપ્પાને અમને કઈ વાંધો નથી મેસેજમાં મને કે અમને કઈ વાંધો નથી અમે તમને મળવા આવશું પછી લઈ જશું અમને કઈ પ્રોબ્લેમ નથી પછી તમે તમારી રીતે એક બે વર્ષ બાર રેવું પડશે સુરેન્દ્રનગર અહિયાં અમારા કોક આપડી સમાજ ના હશે ને છોકરો એને ફોન કરીને કહેશે તમે તમારી દીકરીને સમજાવો કે અમે આ તમારી સમાજની છોકરી નો લઈ શકીને તમારી સમાજની છોકરી જીદ લઈને બેઠી છે કે મને લઈ જ જાઓ મને લઈ જ

બરોબર એના ફાધર શું નામ છે હા એનો ધંધો શું કરે છે આ બેંક માં જોબ કરે છે અને એના લોડિંગ ગાડી નો આવે ફેરા કરે છે બરોબર એના પપ્પા શું કીધું એના પપ્પાએ

અરે છોકરો તો અત્યારે વાત જ નથી કરતો વચ્ચે સી ખબર એના આ મોટા ભાઈએ કઈક વાત કરી પેલા તો મને ધમકાવતો જ તો મને લઈ જવાનું તો હું દવા પી જઈશ ને કાત મને છરીઓના ફોટા મોકલે હું જો છરી મારી દઈશ નામ પર અને તારું નામ દઈશ નામ કરી દઈશ તો મેં દઉ જા હું પોલીસ સ્ટેશન માં દઉં કે એક તો મને આવી રીતે લગ્ન કરીને લાવ્યું ને હવે લઈ જવાનું કઉ છું તો મને આમ દબાક આવે છે અને દબાવે છે આવી રીતે મેં લઈને ભાઈ ને કીધું એને પપ્પા ને કીધું તો અત્યારે લગીન તો મને એમ કહેતા બે માં આવીશ બે દીમા બે દિવસ ફોન કર્યો ને તમે મને કે કચ્છમાં માં છુ ત્રણ ચાર દી રહી ને આવીશ ને અત્યારે મેં phone કર્યો ને તો કે લે મને તો બેન નથ વાંધો પણ એના પપ્પા ને એમ વાંધો છે તો એના મમ્મી કે મરી બરી જાય તો એની મમ્મી બીમાર તમે મારા મમ્મી પપ્પા મરી જાય તો એનું શું કે હું મરી જાવ એનું શું મારે જિંદગી બરબાદ થઇ ને કે હા તો કે મમ્મી ને કરવું જોઈએ ને આ બધું તો કે હું મારી હારે માં આવતો તો બધે જતો તો બરોબર લઈ જાતો તો મને તો કે મમ્મી ને આવતો તો હા મમ્મી ને પૂછી લેવું જોઈએ ને કે હું જાવ કોને નઈ હા અરે મેં કીધું મેં કીધું મારા એટલા પૈકો માટે તમે પૈસા પૈસા કરો છો તો તમે એમ કહો કે કેટલા તમારા પૈસા કેમ તમારા પૈસા થી મારી જિંદગી આઈ જશે પૈસા નું એટલું બધું પૈસા કેટલા નીકળે છે એની પાસે ઘણાય દીધા છે સર આ લગન કર્યા લગન નો ખર્ચો મેં દીધો ને પાછો હમણે હમણે sir માર ભાઈ ની ગાડી છે ને તો મેં ને મારા ભાઈ ગાડી લીધી હશે ને partnership માં અડધા અડધા કરી ને તો sir ગાડી લઈ ગયો તો ને પંદર વીસ દિવસ તો દારૂ પી કે ગાડી ભટકાવી ને આયો તો પાત્રીસ હજાર ની ગાડી ફોકી ને આયો અને મને કે છે હું એના ખર્ચો દઈ દઈશ ને કઈ નો દીધો સર ખર્ચો નો દીધો ગાડી એટલે two wheel કે four wheel four wheel આખી ગાડી આગળથી ઓલું બમ્પર બમ્પર બધું તોડીને આવતો રહ્યો બરોબર પૈસા પૈસા તમારા એમને લગન કેટલો ખર્ચો થયો લગન સર ઘણો ખર્ચો થયો પણ કેટલો ઘણો એટલે કેટલો બાર તેર જેવું થયું હશે બધું થઈને ને બાર તેર વધારે બરોબર પછી મંદિર માં ગયા એ ફરવા બરવા ગયા એનો ખર્ચો તમે આપ્યો કે એને આપ્યો ના છે મંદિરે નથી લઈ જતો મને છે કે મેં કીધું કે હાલો તમારે મઢે છે કચ્છે તો કે ના હું અત્યારે ફ્રી નથી મારે અત્યારે ના આવું ચાર માર જાઉં હશે ને તાર હું કહીશ કેમ નવા મેરેજ છે તો આપડે મઢે નો જવું પડે તોય નથી લઈ જતું બરોબર અને

બરોબર કોઈ નઈ ભાઈ ખાલી વાતો કરી હિન્દુરાષ્ટ્ર ની સનાતન ની દેખણી ને ફલાણી ને બધું સમજાણું ચૂંટણી માં ના માન બીજે બાકી બધા આવા છે કોઈ કોઈ ને કઈ નથી આ બધા જાતિવાદ જ છે ભાડે નથી મકાન આપતા રાજકોટ માં તો તમને ક્યાંથી રાખે

તમને આજે મો હતો તમને બી એક વાર તમે ઓલો કોક બીજા લો love કરીને હલવાના ને અહીંયા હલવાના તમને આવો શું ભાવ સમાજમાં નથી કોઈ મળતું તો તમે અત્યારે હલવાઓ તો સમાજ ની યાદ આવે છે મને તો મહિનામાં બે છોકરી ના ફોન આવે સમાજ માં હું અહીંયા હલવાની અહીંયા હલવાની જયારે સારું થાય લગન થઈ જાય બધે જાય ત્યારે સમાજ ની યાદ નથી હલવા એટલે સમાજ ની યાદ હાલો આગેવાનો મદદ કરો આ બધું વિચારવું છે બધું પેલા આ બધું તમને જેટલું સારું લાગે સોશિયલ મીડિયા નાન ઓલુન પેલું એવું કઈ છે એનો કોઈ આપડે વાંધો નથી પણ બધા લગભગ તો જાતિવાદ જ છે આવા કોક ખામે બોલે કોઈ નથી બોલતા બાકી તમને એના મંદિર માં લઈ જવાના હોય ઘેરે લઈ જવાના હોય લગ્ન કરવાના હોય ને એટલે જાતિ ધર્મ ને બધું નડવા મળે

આવા નો હોય દરબાર એને કે દરબાર દરબાર કેવા હોય એને કે વચન ફરે ને એના કે એ છોકરા નો મને નંબર આપજો ને એના father નો નંબર આપજો અને એના મને photo ને નંબર બધું મોકલાવો આપણે એટલે આપણે બધું ચડાવી you માં એટલે આપણે બધા દોડતા થઈ જાય અને એને પછી વકીલ એક રાખી અને સીધી ફરિયાદ કરો court માં પોલીસ સ્ટેશન માં કોર્ટ court કરો એટલે આપણે બધા દોડતા થઇ જાય. હા અને પાછા મને શું કે છે સર કે ના કમ્પ્લેન નો કરતા મને કે છે કે શું આપડે શાંતિ થી પતાવવાનું આ લોકો સંસ્કાર દેખાય

અરે મેં અત્યારે દી મને રેકોર્ડિંગ ચાલુ રાખી ને મારી હારે વાત કરતા હતા ને તો મેં તેવી જ રીતે વાત કરી મેં કઈ વાંધો નહિ તમને અત્યારે cast ના નડે છે અત્યારે તમે એમ કો છો કે અમારી જાતિ ની છોકરી નામ નો લાવ નામ નો લાવો મેં કીધું મને ખબર પડી ગઈ રેકોર્ડિંગ એમને ચાલુ કર્યું એટલે મેં એવી જ રીતે હું બોલી મન કે તમે તો અમને બ્લેક ને કરતા હતા કે અમે કેસ કર તમે એક નો કરે કેસ તો છોકરી ને આવું કરી ને મૂકો તો તમે એને use કરી મૂકી દો પેલા લગન ના કરો બરોબર તો કાયદો તો જોગવાઈ જ છે ને કાયદામાં લખ્યું છે ભાઈ તમને છેતરપિંડી કરીને આવી ફોલ આવે છે એમાં દાખલ થાય છે તમે કે ઘરમાં કાયદો બનાવ્યા છે હા તો મેં કીધું મેં કીધું મારી જગ્યાએ તમારા ઘરની દીકરી હોય તો શું તમે જવા દે હા તમ છૂટો અપાવત હમ તો મેં કીધું હું દઈ દઉં લો તમે અપાવત તમારી દીકરીને હમ મેં કીધું હું તો બીજી કાસ્ટની દીકરી છું એટલે મેં કીધું એટલે તમારામાં ભેદભાવ આવે છે મેં કીધું હમ

હા તો મને તમારો ફોટો એનો ફોટો એ બધા નંબર ને મને મોકલો એટલે બધાને ફોન કરો ને હમણાં વ્યવસ્થિત કરી દે આપડે કાયદાકીય રીતે સમજાવી